અને અહીંયા બેઠેલી તમામ મમ્મીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે પપ્પાને ફાઇનાન્સર ન બનાવો, પપ્પાને ખીજાવાનું મશીન ન બનાવો. કારણ કે શું થાય છે ખબર છે? સવારે પપ્પા જાય ત્યારે છોકરા સ્કૂલે વયા ગયા હોય કે બાળકો સૂતા હોય, એટલે બાળકના પ્રેમની કે પિતાના પ્રેમની અસર બાળકોને પહોંચે જ નહીં. અને હવે પુરુષ છે, થાકી હારી હાંફીને બોસનું સાંભળીને ત્રણ જણાએ પૈસા દીધા હોય, પૈસા ન દીધા હોય, બે જણાએ બૂચ મારી લીધા હોય, કીધા હોય, કમિટમેન્ટ પૂરા ન થયા હોય, સાંજે પાવતા હોય, રસ્તામાં ટ્રાફિક આટલા બધા નિકોલ અમદાવાદમાંથી પસાર થતા હતા હોય, ત્રણ જણાને પગ ભટકાણા હોય ને ખીજાણા હોય, બે જણાએ મોઢા બગાડ લીધા હોય, કેટલું બધું થયું, ઈએમઆઈના ખર્ચા હોય. તા એને મમ્મીનો ફોન આવ્યો હોય, તારી વહુ હવે કાબુમાં નથી રહેતી, મોટા ભાઈએ કીધું હોય કે આ હું હમણાં માંડ્યું છે ને આવું કેટલું બધું આવ્યું હોય. અને આ ટેન્શન યારે પાછું ઓલું સોશિયલ મીડિયાનું તો હોય જ તે, ક્યારનો ફોટો મૂક્યો હજી 25 લાઈક આવી નથી. આ બધા ફ્રસ્ટ્રેશનમાં પિતા એન્ટર થાય ઘરમાં અને છોકરા તોફાન કંઈક કર્યા હોય ને એટલે મમ્મી એમ જ કહે, આવા દે તાર પપ્પાને, જોઈ લે, લે આવા દે તાર પપ્પાને. એટલે હજી તો પિતા એન્ટર થાય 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 તા મમ્મી તરત, તમે બધું મૂકી દો, પહેલાં આને કાંઈક કહી દો. એટલે પપ્પા થોડાક ગુસ્સામાં હોય, એટલે ફ્રસ્ટ્રેશનમાં હોય, એટલે પહેલું બૂટ કાઢીને સટ્ટાક દઈને એક લગાવી દે. એટલે છોકરાનું થાય કે આ ઘરે હું કામ આવતા હશે મને મારવા હાટું? સ્વાભાવિક છે આવું બાળકને મનમાં થાય. અને પછી બાળક રડતું રડતું રસોડામાં મમ્મી પાસે જાય, રોવા માંડે, પપ્પાએ મન માર્યું, પપ્પાએ મન માર્યું. એટલે મમ્મી શું કે, મારે કાનોડો, મેં તને ના પાડતી હતી ને કે તોફાન કરમાં જો પપ્પા ખીજાણા ને. એ છોકરાને એમ થાય કે આ એક સ્ત્રી યશોદા છે, આ મમ્મી જ સમજે છે, આ પપ્પા તો ખીજાવા સિવાય કાંઈ કામ કરતા નથી. પણ એ બાળકને તમાચો માર્યા પછી બાળક સૂઈ ગયા પછી પપ્પા એના રૂમમાં પંખો કરી અને ચાદર ઓઢાડી માથે હાથ ફેરવીને કિસ કપાળે કરે છે, એ મમ્મી કોઈ દિવસ નહીં કહે. બાળક સવારે ઉઠે ત્યારે ઓલું મોઢું ચડાવેલું વાળા પપ્પા જેને જોયા હોય ધડ દઈને વયું જાય. અને ત્યારે પપ્પાએ થોડુંક ઓલું શેરબજારના આંકડા જોવાના હોય, પપ્પા બાળકની સામે સોરીનું કંઈક મૂળ ન આવે. એટલે મમ્મીઓને બહુ બે હાથ જોડીને વિનંતી છે કે આવું બધું કરવાના બદલે એને પિતાના પ્રેમ, પિતાના સંઘર્ષો અને એને કયો કે પપ્પા દિવસમાં 8-8 કલાક બહાર રહે છે ને રખડવું ન કહેવાય, કામ કરવું કહેવાય. પપ્પા શું કામ બહાર વધુ રહે છે એ એને સમજાવો.